ભરૂચ વોર્ડ નંબર 10માં જ નગર સેવકોના સંકલનના અભાવે વિકાસ રૂંધાયો. ભરૂચમાં પ્રથમ વરસાદે જ રોડ ધોઈ નાખ્યા. ભરૂચના ફાટા તળાવ નજીક પ્રથમ વરસાદમાં જાહેર માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની તૂટી રહી છે કમર. ભરૂચ શહેરમાં પ્રથમ મેહુલિયાની બેટિંગે રોડ કોન્ટ્રાક્ટરની પોલ ખાલી નાખી હોય તે પ્રકારે પ્રથમ વરસાદમાં જ માર્ગોનું ધોવાણ થતાં જાહેર માર્ગો ઉપરના મસમોટા ખાડાઓના કારણે ફરી એકવાર રસ્તાના મુદ્દે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવતા નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોની દર ચોમાસાની સિઝનમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી જતી હોય તે પ્રકારે ફાટા તળાવ વિસ્તારમાં પણ પ્રથમ વરસાદમાં જ રોડનું સત્યનાશ વળી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં નગરપાલિકાના વોર્ડ નંબર 10માં જ ઢાલ નજીકથી ફાટા તળાવથી માંડી કરતો પર બજાર સુધીનો જાહેર માર્ગ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા બિસ્માર બની મસમોટા ખાડાઓ પડી જતા ટુ વ્હીલર વાહનોથી માંડી રિક્ષા ચાલકોનું મોટું આર્થિક નુકસાન વેઠવા સાથે લોકોની કમરો તૂટી રહી હોય અને પ્રથમ વરસાદમાં જ.